navsari શહેરમાં થયેલી ચોરીનો ભેદ ઉકેલાયો છે. મળતા અહેવાલ મુજબ શાંતાદેવી વિસ્તારના કિનારા અપાર્ટમેન્ટમાં રહેતી વૃદ્ધાના ઘરે પાડોશીએ જ ખાતર પાડ્યું હતું. વૃદ્ધા જ્યાં ચાવી મૂકતી હતી તે સ્થળેથી ચાવી લઈ અને ઘરમાંથી ઘરેણાં અને રોકડની ચોરી કરી હતી. ચોરી કરનારા ક્રિનલ નામનો આરોપીને ઘરમાં અને બેંકમાં મૂકી અને લોન લઈ દેવું ચૂકતે કર્યું હતું. lcb પાડોશીની પૂછતાછ દરમિયાન ભૂતકાળ માટે ચોરીના ગુનામાં સંડોવાયેલા હોવાની માહિતી મળી હતી, જેના આધારે આરોપી ક્રિનલની ધરપકડ કરી ટાઉન પોલીસને સોંપાયો હતો.
ફરિયાદી શ્રી જિજ્ઞેશભાઈ ચંપકભાઈ મૈસુરિયા, ધંધો નોકરી, રહે ફ્લેટ નંબર 2501, બ્લોક બી બ્લોકમાં, ક્રિષ્ના એપાર્ટમેન્ટ, શાંતાદેવી રોડ પર. ફરિયાદીશ્રીએ navsari ટાઉન police સ્ટેશનમાં તારીખ 20/11/2024ના રોજ બીએનએસની કલમ 331(3), 331(4) અને 305 એ મુજબની ફરિયાદ આપેલી હતી. એ ફરિયાદની હકીકત જોતા આજે ઘરફોડ ચોરીનો બનાવ છે એ તારીખ 8/11/2024થી લઈને તારીખ 18/11/2024 સુધીનો બનાવ બનેલ હોવાનું સામે આવેલું છે. અને એ જે ફરિયાદી છે એમની માતૃશ્રી જે આ મકાનમાં રહેતા હતા, એમનો ફ્લેટ નંબર છે 2604. એ મકાનમાં જ્યારે એ માતાજી, ફરિયાદીના માતાજી રહેતા હતા અને કોઈ કામ માટે એ બહાર ગયા હતા, તો તેમણે પોતાના ઘરની ચાવી એમના એપાર્ટમેન્ટના વોચમેનના ઘરની પાડી પર મૂકીને નીકળી ગયા હતા. તો એ બાબતે lcbના police અધિકારી કર્મચારીઓએ ટેકનિકલ સોર્સ અને સીસીટીવી તેમજ પોતાના બાતમીદારોના આધારે વર્કઆઉટ કરીને એક ઈસમ કે જે ક્રોનિલ સન ઓફ ચેતનભાઈ દિનેશભાઈ દફતરી, ધંધો ડેકોરેશન અને એ પણ આ જ બ્લોકમાં 2601ના ફ્લેટ નંબરમાં રહેતા હતા કિનારા એપાર્ટમેન્ટમાં, અને એમનું મૂળ ગામ છે જૈન મંદિર જનતા કચોરીની સામે પાલનપુર, તાલુકો પાલનપુર અને જિલ્લો બનાસકાંઠા. નાઓના ઉપર શક વહેમ જતા એમને લાવીને પૂછપરછ કરતા એમણે આ ચોરી કરેલાનું કબૂલાત કરેલ હતું. હવે જે આ ક્રોનિલ છે એ આજે ફરિયાદીની માતાનું ઘરમાં જેમાં ચોરી થયેલી તેની સામેના મકાનમાં જ ફ્લેટમાં રહે છે અને એ આ ઘરથી પરિચિત હતો અને આવવા જવાનું હતું, એટલે એને ખબર હતી કે ભાઈ આ જે એમના ફરિયાદીના માતાજી છે ચાવી ક્યાં મૂકે છે. ચાવી લઈને એમણે તાળું ખોલીને ઘરનું કબાટમાં મૂકેલ 30,000 રૂપિયા રોકડા અને સોનાના દાગીના મળી કુલ રૂપિયા 2,55,000 જેટલી ઘરફોડ ચોરી કરેલાનું સામે આવેલું છે. હવે આ જે આરોપી છે એ ખૂબ જ શાતિર હતો. એમણે આ જે ઘરેણાં ચોરી કરીને અહીંયા જે હનુમાન દાદાની મંદિરની સામે navsari માં આવેલ મુથુટ ફિનકોર્પ લિમિટેડમાંથી દાગીના ગીરવે મૂકીને એમાંથી ગોલ્ડ લોન 1,02,050 રૂપિયાની લઈ લીધેલી હતી અને આ બાબતે એના પાસેથી એ જે લોન લીધેલી એની રિસિપ્ટ, એમનો મોબાઈલ ફોન અને રોકડા 30,000 રૂપિયા કબજે કરીને કુલ 55,000 જેટલો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. આ જે આરોપી છે એ અગાઉ પણ navsari ટાઉન police સ્ટેશન વિસ્તારમાં ઘરફોડ ચોરીમાં પકડાયેલ હતો. એને પકડીને આગળની તપાસ police ઇન્સ્પેક્ટર શ્રી પીજી ચૌધરી નાઓ હાલ કરી રહેલ છે.